એની પ્રભુતામાં આપણે ડગ મંડાવા છે. તો આ પાંચ દીકરીઓના ફોર્મ ભરાયા છે અને આપે આપણી દીકરીનું ફોર્મ નથી ભર્યું તો પણ આપ દીકરીને સ્ટેજ પર લાવી શકશો. એમના માતા અથવા પિતા. અમે જ્યારે જુનાગઢ અમારું અમૃત ચેરિટેબલ ટ્રસ્ટનું પરિચય સંમેલન હતું ત્યારે એક જામનગરની દીકરી આવી. એ દીકરી બહુ સરસ વાત કહી ગઈ કે મેં મારા પપ્પાને વાત કરી કે પપ્પા, હાલો આપણે જુનાગઢ જઈએ, મારે પણ આજ નહીં તો કાલે પ્રભુતામાં પગલાં માંડવા છે, તો મારી સગાઈ તો તમારે કરવી જોશે. અમૃત ચેરિટેબલમાંથી આપણને યોગ્ય પાત્ર મળી રહેશે પપ્પા. તો એ દીકરીના પપ્પા લગભગ પિત્રોડા જ ફેમિલીમાંથી હતા અને એના પપ્પાએ દીકરી લઈ આવી ત્યાં. એટલે મને એમ થયું કે નાના, પ્રાઉડ થાય છે દીકરીઓ પર કે એને પ્રભુતામાં માંડવા છે, કે એના પપ્પાની અડધી ચિંતા એ દીકરીએ લઈ લીધી. અને એ દીકરીએ એમ પણ કહ્યું કે મારા ભાઈનું પણ સગપણ કરવાનું છે અને મારું પણ કરવાનું છે.
હા જયદીપ, કલ્પેશ બોલું. એ કલ્પેશ બોલું,
મારા ભાઈને રજા ન મળી એટલે હું મારા ભાઈની બાયોડેટા હું બોલીશ અને મારી પણ હું બાયોડેટા બોલીશ.
કલ્પેશ કલ્પેશ મોબાઈલ વાળો. હવે તારા બે ફોન હતા મારામાં.
મને જે યોગ્ય પાત્ર લાગશે એ યોગ્ય પાત્રની પસંદગી પણ હું અહીંયા જુનાગઢમાંથી કરીશ. એટલે ખરેખર એમ થયું કે નાના, આપણા સમાજમાં દીકરીઓ ભણી તો છે પણ ગણી પણ છે, એ એની એક નીમ છે, એના માવતરની એક સંસ્કાર છે.
અચ્છા, એવું. હું હે ને આજ બાર ગામ છે, મોરબી છે ફંક્શન.
એટલે આ વાત મને બહુ ગમી હતી કે એ દીકરી એના પપ્પાને લઈને સ્ટેજ પર આવી અને એમની બાયોડેટા એ દીકરી બોલી. ખરેખર એ દીકરીને હું ખૂબ આશીર્વાદ આપું છું કે બેટા, તને જે યોગ્ય પાત્ર જોઈએ છે ને એવું જ પાત્ર પરમાત્મા તને આપશે. અને એને કોઈ એવી ખ્વાહિશ નહોતી કે મારે આવો જ દીકરો મારો પતિ તરીકે હું પસંદ કરું. દીકરી બહુ એજ્યુકેટેડ હતી, પણ એ દીકરીની અપેક્ષા શું હતી કે ખાલી ગ્રેજ્યુએટ દીકરો હશે ને તો પણ મને ચાલશે, પણ એ મારી જિંદગીમાં મારા પપ્પાને ક્યાંય એ મારા પતિથી ક્યારેય તકલીફ ન થવી જોઈએ એવો હું પતિ પસંદ કરવા માટે આવી છું. સુખ દુઃખ છે એ વિધાતાના વિધાન છે, આપણા નસીબ છે, પણ નસીબ કરતા વધારે છે ને આપણે ને આપણું દુઃખ આપણે ઊભું કરીએ છીએ ક્યાંક. એ દુઃખનું પ્લસ.